સુરત શહેર અને જિલ્લા ઉચ્ચતર પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી મોકૂફ શહેર જિલ્લા ઉચ્ચતર પ્રાથમિક શિક્ષક સંઘની સરમસાઈ થઈ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં જેમ ગામ સમરસ થાય તે ફોર્મ્યુલા શિક્ષણ સંઘમાં પણ લાગુ કરાયો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સી આર પાટિલની સમરસની ફોર્મ્યુલા લાગુ કરાઈ પ્રમુખ અધ્યક્ષ હોદ્દેદારોની વરણી કરાઈ પ્રમુખ તરીકે લીના દેસાઈની પસંદગી કરવામાં આવી છે આ ઉપરાંત ઉપપ્રમુખ અને હોદ્દેદારોની પણ પસંદગી થવા પામી છે નમસ્કાર હું રાકેશ શિરપરા નેતા વિપક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં જે મુખ્ય એમાંથી સૌથી મુખ્ય મુદ્દો તો શાળા સફાઈનો કે શાળા સફાઈની જે ગ્રાન્ટ મળે છે નથી અને લીધે શાળાઓમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળે છે બાળકો હેરાન થાય છે બીજી વસ્તુ કે આટલી મોટી સો વર્ષ પૂરા થવા આવ્યા છે આ સમિતિને આ કચેરીને છતાંય આમાં આની પાસે મુખ્ય શાસનાધિકારી મુખ્ય વડો કાયમી વડો એમની પાસે નથી અને આખી કચેરી માત્રને માત્ર એકવીસ કર્મચારીઓથી કામ કરે છે તો એ મુદ્દે અવાજ ઉઠાવ્યો કે મહેકમ વધારો બીજું એ છે કે અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે છત્રીસ શાળાઓમાં અગિયાર શાળાઓમાં મળીને માત્ર શિક્ષકો કામ કરે છે બાળકો ઉપર માત્ર છત્રીસ શિક્ષકો છે એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષકની પરિસ્થિતિ છે અને સાથે સાથે શિક્ષણમાં રાજનીતીકરણ રાજકારણ નહીં હોવું જોઈએ સમિતિના બાળકોને જે નોટબુક આપવામાં આવી છે એના મુખ્ય પેજ ઉપર ભાજપના પાંચ સંગઠનના માણસો કે જે સંવૈધાનિક હોદ્દો સરકારમાં ધરાવે છે એવા પાંચ નેતાઓ પણ જાણી જોઈને એવા નેતાઓ કે જે ભાજપમાં હોદ્દો ધરાવતા હોય એના ફોટાઓ છે અમારી માંગણી હતી કે એની જગ્યાએ ગાંધીજી સરદાર સાહેબ બાબા સાહેબ સાવિત્રીબાઈ ભગતસિંહ એવા કોઈ પણ મહાપુરુષોના ફોટા હોય એની જગ્યાએ હોવા જોઈએ નહીં કે રાજકારણીઓના ફોટા જે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા એક સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેજેટના કામો હતા અત્યારે એક મોટો વિવાદ થયો કે અંગ્રેજીમાં શિક્ષકો તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા એમાં વિદ્યા સાહેબ તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે કેટલા શિક્ષકોની નિમણૂક રહી વિદ્યા સાહેબ તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી પણ અઢાર થી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે છે અંગ્રેજી મીડિયમમાં હિન્દી મીડિયમમાં આવ્યા છે ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો એકોતેર જેટલા વિદ્યાસાયકોની ભરતી કરી છે આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવે